Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ હવે કર્ણની જન્મ કથા વિશે. આ એક યોદ્ધાની વાર્તા છે જેને લોકો દાનવીર કર્ણ તરીકે ઓળખે છે. પાંડવોમાં કર્ણ સૌથી મોટો હતો અને માત્ર માતા કુંતી જ આ જાણતી હતી. કુંતીના લગ્ન પહેલા કર્ણનો જન્મ થયો હતો, તેથી કુંતીએ બહિષ્કારના ડરથી કર્ણને છોડી દીધો. પરંતુ કુંતીના લગ્ન પહેલા કર્ણનો જન્મ કેવી રીતે થયો તેની પાછળ એક વાર્તા છે. આ તે સમયની વાત છે જ્યારે કુંતીના લગ્ન થયા ન હતા અને તે માત્ર એક રાજકુમારી હતી. તે દરમિયાન ઋષિ દુર્વાસા આખું વર્ષ રાજકુમારી કુંતીના પિતાના મહેલમાં મહેમાન તરીકે રહ્યા. કુંતીએ એક વર્ષ સુધી તેની સારી સેવા કરી. ઋષિ દુર્વાસા રાજકુમારીની સેવાથી પ્રસન્ન થયા અને કુંતીને વરદાન આપ્યું કે તે કોઈપણ દેવતાને બોલાવીને તેમની પાસેથી સંતાન પ્રાપ્ત કરી શકે છે. એક દિવસ કુંતીના મનમાં આવ્યું કે વરદાનની કસોટી કેમ ન કરવી. એમ વિચારીને તેણે સૂર્યદેવને પ્રાર્થના કરી અને તેમને બોલાવ્યા. સૂર્યદેવના આગમન અને તેમના વરદાનના પ્રભાવથી કુંતી લગ્ન પહેલા જ ગર્ભવતી થઈ ગઈ. થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જે સૂર્ય ભગવાન જેવો શક્તિશાળી હતો. ઉપરાંત જન્મના સમયથી બાળકના શરીર પર બખ્તર અને કાનની બુટ્ટીઓ હતી. કુંવારી અવસ્થામાં પુત્ર હોવાને કારણે લોકોની નિંદાના ડરથી કુંતીએ તેને એક પેટીમાં બંધ કરીને નદીમાં ફેંકી દીધો. આ પેટી એક સારથી અને તેની પત્નીને મળી હતી, જેમને કોઈ સંતાન ન હતું. કર્ણના રૂપમાં પુત્ર પ્રાપ્તિથી બંને ખૂબ ખુશ થયા અને તેને ઉછેરવા લાગ્યા. સૂર્યનો આ પુત્ર પાછળથી ઉદાર કર્ણ તરીકે ઓળખાયો અને ઘણા વર્ષો પછી તે કુરુક્ષેત્રના યુદ્ધમાં પાંચ પાંડવોની સામે એક શક્તિશાળી યોદ્ધા તરીકે ઊભો રહ્યો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.